ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા મિત્રો? મજામાં? વાગ્યા હે 7:30 અને ફાઇનલી બધું કામ થઈ ગયું હે. હવે સિરાવાનું હે. અને જો મસ્ત મજાના હે ને સૂર્યનારાયણ ઉગે હે. આપણે હવે હે ને સિરાવાનું હે બાકી, તો સિરાવી લઈ. હું માં જ બાકી હે. બાપા તા જો કે અટાણે હિરાવે હે, એને પછી બાજરે જવાનું હે. પંખીડા બહુ હેરાન કરે. તો અહીંયા આજ તો હે ને ઓલા હજી બાંધવા જવાના હે. કાલ મહેમાન આવી ગયા હતા તો રહી ગયા હતા, તો આજ ફરફરિયા બાંધી આવી અને બાપા એક જણાને જો કે અહીંયા રહેવું જ જોઈએ ફરજિયાત, નકર તો ખાઈ જાય એવું હે. તો હાલો હવે હે ને થોડુંક સિરાવી લઈ, પછી આગળ મળીએ.
જય શ્રી કૃષ્ણ. હાલો હીરાવા, હીરામણ કરી લઈ.
હા, બાપા એને મોર કરી લીધા ને હવે આપણે હે કરવાનું.
બાજરામાં પંખી ઉડાડવા ગયા.
હા.
અને હવે હીરાવી લઈ આપણે, પછી હંજવારી પોતા આયલા રાખીએ. તમે બાપ દીકરો શું કર્યો?
મારે આજ બાજરામાં હે ને ફરફરિયા બાંધવાના.
લાપટ ખોડી દઈ માને ખાવું ઓળાટ ના.
ફરફરિયા બાંધવાને એકાદો સાડીઓ ખોડી દઉં.
હા.
બનાવીને સાડીઓ ખોડી દઉં. બોડી વિનાનો ખોડવો એટલે આપણે કાં બોડી વિના નથી બી એમ શેકલા નહીં બી.
માથા વગરનો ખવી.
માથા વગરનો ખવ્યો. હાલો, જો માં હીરાવા મીંડા ને હું હીરાવી લઉં હવે.
જય શ્રી કૃષ્ણ બધાય દૈરાને. વાગ્યા 8 ને જો બધાય હીરાવી લીધું છે અને મને એકને બાકી રાખી છે. હું મહેમાન થઈને આવી ને તો મને વાહે હીરાવા ચડે, પણ એવું નથી. જો હે ને હું રોટલી કરતી હતી ને બધા હીરાવતા ગયા ગરમા ગરમ, ને હું રોટલી કરતી હતી. તો જો બધા હીરાવીને નીકળી ગયા હંકાઈને અને મારે હીરાવાનું બાકી છે. તો આ હે જો મરચાં રાયતું ને આપણે ભૂંગળનો લાડવો કરીને ખાવો હે ને આ રાયતું હે મરચાંનું. તો મારા માને તો આજ ભાવે, બારે કાજ આજ રાખે ઈ તા ખૂટવા જ ના દે. તો મરચાં રાયતું ને ભીંગરનો લાડવો ખાઈ લો અને પછી ભાણા અને લુગડાનું મલક આખું હે, તો ભાણા કરી નાખી ને પછી આપણે લુગડા ધોઈ નાખી. હાલો તો હીરાવી લઈએ.
ભાઈ, વાગ્યા હે 8:45 અને આપણે હે ને ફાઇનલી હે ને માથા વારો ખવી બનાવ્યો હે. માથા વગરનો નહીં, માથા વારો ખવી બનાવી લીધો હે. અને હવે હે ને બાજરામાં ખોડી આવી માથાવાળા ખવીને. તો હાલો વેલેરા નીકળીએ હવે, ખોડી આવી. હાલો ભાઈ, વાગ્યા હે 10:30 ઉપર થઈ ગયું હે. હજી આપણે ચા પીધો નથી ને હવે ઘરે જવું છે. સવારમાં અહીંયા આવ્યો ને તે પછી આપણે બાજરામાં હે ને ચાડિયો ખોડી દીધો, જઈ રહ્યો. એ ખોડી દીધો અને પછી એને આપણે રાઉન્ડ પછી રાઉન્ડ, રાઉન્ડ પછી રાઉન્ડ લીધો ગોફાણ હાથમાં. ચકલા ઉડાડ્યા. જો કે સવારમાં વધારે આવે, પાછા બપોર પછી આવે. તડકો હોય ને તો એટલા ના આવે. તો હવે હે ને આપણે હે ને જવું છે ઘરે, ચા પાણી પી આવી. જો કે વધારે તો બાપા જ હોય, હું તો આજ આવ્યો હું. એટલે હવે ઘરે જઈ ચા પાણી પીવું. પછી મારે તો જો કે માલનો ટાઈમ થઈ જાય, એટલે કે માલને પાવાનાનો હે, તો હું નહીં આવું ને બાપા આવશે પછી. તો હાલો વહેલા ઘરે જઈ ચા પાણી પી લે. હાલો ભાઈ, વાગ્યા 11:30 અને આપણે છે ને ભેંસ પાવા આવી ગયા છે. બાજરે આપણે જવાનું છે ને, આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ. ભેહું પાઈ લઈ, બાકી તો અટાણે હવે બીજું કામ છે નહીં. ભેહું પાઈ લેવાનું, પછી બપોરા કરી લેવું, એ જ કામ છે. હાલો ભેહું પાઈ લઈ. જો અમે ભેહું પાતા હતા ને મારા માં કે જો ઓલું પ્લેન જાય ને, આમાં લગભગ નહીં આવે હવે. તે વાહે આમ જો ધોરો લીટો દેખાય.
ધુવાડો કરતો.
માં એમ કે કે ધુવાડો કરતો જાય, પ્લેનની બેજતી કરી નાખી માં.
હા, પણ ધુવાડો જ કરતો જાય ને, જો ને.
ખરાબ થઈ ગઈ કે એ ડીઝલ સારું વાપરતા નહીં હોય. કે ઓલું શું જાય, પેલા તો એમ કીધું કે ઓલું શું જાય, ઓ પ્લેન જાય છે. એ કે એનું તો ડીઝલ ખરાબ થઈ ગયું, કાં પંપ ફેલ થઈ ગયો હોય. કે આ ધુવાડો કરતું જાય છે, એવું ના હાલે, એને રિપેર કરવું પડે. અને જા મારા સામું જે કે આ શું કરે, પીવા મન પીવા. ફરી હું આમ ફોન કરું એટલે મોઢું ધકેલીએ છે. હાલો.
હાલો, 4 વાગે પીજો.
એવી છે, આગળ ઊભો થઈને આમ હાલતા હતા ને તો વરી કુંડીમાં મોઢું બોરે.
હમણાં નથી જાઉં, આમ જવાનું છે. પીવું હોય તો પી લે. હાલો તો હવે અને પેલે રહ્યો પાઈ દઈ જાય. હવે એને ચાર જ બાકી રહ્યું આ. હા, અને ગાયું બાકી છે. ગાયુંને પાઈ લ્યો, હું આ ભેહુંને પાઈ લઉં. હાલને લઈ લઉં બસ. હાલો, ભેહું પાઈ લઉં.
હાલો, વાગ્યા 12:30 અને અમે જો હીરાવી મી અને પછી ભાણા હંજવારી પોતાન કરી, પછી બધા લુગડા ધોવા લીધા હતા. એ બધા લુગડા ધોઈ અને તીકણી હું ને જસના બે સા પીને, હું ને ભાઈ બે સા પી લીધો ને સા પીને પછી ગયા ગુંધરી ઉપાડવા માલ હાટું. તો ગુંધરી ઉપાડી આવ્યા હતા ને બાપાની બહાર ગયા હતા, ખટકાન કામ હતું ત્યાં ફરી આવ્યા, પછી સા કર્યો, પાછો પીધો ને જો મેં હે ને મરચાં લોટવાળા ફરીને વઘાર્યા અને જસના રોટલા કરે અને માં ગયા હેડી કાપવા. ને ખમે જો હાવ પીરા પડવા માંડ્યા હે. હવે કેદીક વઢાઈ. આ મકાઈ હે ને આમાંય કંઈક વાયું તલા. માં, આ ક્યારામાં શું વાયું? આ ક્યારામાં કંઈ વાયું?
હા, એમાં ગુવાર ભીંડા વાવ્યા.
ગુવાર ને ભીંડા વાવ્યા હે. આ ટમેટી, લહણ તા જો અસલ દાંડલી થઈ ગઈ. એ લહણ તા જો અસલ થઈ ગયું હાવ.
બાપા કાંઈ
હું
સવારે બહુ થયું નથી કોઈ.
ના, એવું તો નથી થયું, પણ આ તો બહુ અસલ જાડી દાંડલી હાવ થઈ ગયું. આ ડુંગળી છે. આ ડુંગળી જો બધી નળકા કાઢી ગઈ છે. હવે આમાં બી થવા દે હે. ટમેટા બગડી જાય છે જો હેઠા હોય ની. રીંગણા એવા હે જબરા જબરા. આ હેઠા ટમેટા બગડી જાય ના?
બગડી જાય. આ વડા એક દી તોડી બે કાન દઈ દીધા.
હા. મરચાં જો.
મરચાં તો નકર તોડી ખાય એમ તોડી.
કાયમ હા એટલા થોડી.
હવે મેથી બહુ અસલ થઈ ગઈ. હા, હવે મેથી બહુ અસલ થઈ ગઈ. હવે થોડોક ટીમમાં તો એ વઢા હે અને વાં ગુંદરી હાવ ઉપાડ્યા જેવી થઈ ગઈ છે. તો મોટા બાપાના છોકરાને વિવાહ થઈ જાય ને પછી ઉપાડીએ. હા હે સીણા. આપણે જો કાલે હેકીને ખાધા હતા, હેકીને ખાવાની બહુ મજા આવે. શેણાઈ હવે જો ઓલી બાજુ ન્યાર હે ને દરો, ત્યાં તા ક્યાંક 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 કુંડી કુંડી હે ને પાકવા માંડ્યા હે. એવું છે. તો હાલો જો માં હેરડી કાપી લીધી, તો હવે હેરડી ખાઈ લઈ. હવે તો બપોરાનું ટાણું થઈ ગયું હે. બાપા ગયા હે બહાર અને ગામમાં જવાનું હતું, બજાણે જવાનું હતું, તો આવે પછી બપોરા કરી હેરડી ખાઈ લઈ. માં એમ કે હેરડી લઈ લે, હું ના, માને નથી કાપવા નારાજ થાય, તે જો એ કાપી દે હે. હાલો તો હેરડી ખાઈ લઈ.
હાલો ભાઈ, વાગ્યા હે 3 ને આપણે હે ને ઉઠ્યા છે અને કલાક દોઢ કલાક નીંદર કરી આપણે. તો કે બાપા તો બાજરે છે, તો માં હે ને જ્યાં ચા બનાવે છે.
ચા બની જાય એટલે દઈ આય.
ચા બની જાય ને એટલે હું દઈ આવું.
માલને નાખી લીધો મેં.
હાલો, માં હે ને માલને નાખી લીધો. આપણે ઉતા હતા ને હાલો ચા પીવા. અહીંયા બની ગયો છે, તમારે પીવે તો હાલો. અને પછી આપણે ચા પીને બાપાને ચા દઈ આવી.
હાલો, વાગ્યા હે 4 અને જો હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ અને હવે મોટા બાપાને ઘેરે જવું છે, તો હું ત્યાં જાઉં હોઉં ને માને જો હવે માલને પાવાન, બારા ફેરવવાન, દોવાન, વાહિંદાન એ કામકાજ કરવાનું હે. મને કે તું જા, તે જો હું ત્યાં જાઉં, હાંજી ગીત ગાવા અને બાયું આવીએ તો હું તો અહીંયા રહી જાય, માની મોડેકથી આવીએ. તો હાલો હવે હું હે ને ઘેર જાઉં હું, તો અહીં ઘેરે જાઉં. ભાઈ જો શેણા માટા મારે. આ ગુંદરી હે મારા બાપાની.
અહીંયા અમારા મોટા આપા ની રહીએ, અહીંયા અમે રહી અને એક મોટા આપા થોડાક હમણાં રહીએ. બધે પાસે પાસે થોડો થોડો છે સેટા. એક મોટા આપા મારા જુનાગઢ રહીએ. તો હાલો હવે અમે જાઉં.
હાલો ભાઈ, વાગ્યા હે 4:15 ને આપણા હાથમાં એને સ્કોર્પિયો આવી ગયો હે. સ્કોર્પિયો ને હવે પછી ભેહું આગળ આવી જાય, ભેહુંને પાઇપ ફેરવી લઈને પછી દોવાય. તો હે ને હવે સ્કોર્પિયોથી કરી નાખી વાંસિંદા. હે ભલે હાલો, હવે વેલેરા હે ને વાંસિંદા કરી નાખી. એમ તો જો કે માં ભરી દે, હું એમ કરતો એમ થતા કે આ ભાઈ વાંચ્યા કરે, પણ માં ભરી દે અને હું અહીં ઠલવી જાઉં એવું કરું. હાલો મળીએ પછી, ભેહું ફેરવી દોઈ લે હું પછી મળશું. હાલો ભાઈ, વાગ્યા હે 7 ને ભીહું તા કયું નહીં 6:30 6:15 વાગ્યાની દોવાઈ ગયું થયું. પછી ચા પીધો અને હવે હે ને માં દૂધ દેવા કરે છે અને આપણે હે ને દૂધ દેવા જવાનું છે. વેલેરો હું દૂધ દઈ આવું, વેલેરો પાછો આવતો રહું, આમ જાઉં આમ આવી જાઉં. એટલે હાલો હવે હે ને દૂધ દઈ આવી. હાલો ભાઈ, વાગ્યા 8:30 ને આપણે હે ને દૂધ દઈ આવ્યા, આવીને વ્યારો પાણી કરી લીધા અને માલને નાખી દીધો હે, માઈ પાવરિયા ભરી લીધા હે. હવે કામ થઈ ગયું પૂરું. તો હવે હે ને આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ. ને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.